ભુજનો આજે 477મો સ્થાપના દિવસ છે, ત્યારે ભુજવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ભુજના સ્થાપના દિવસ પર ખીલી પૂજન જેવા પરંપરાગત કાર્યક્રમો યોજાયા હતા, જેમાં કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને રાજપરિવાર દ્વારા પૂજા કરાઈ હતી. આ પ્રસંગે ભુજવાસીઓએ પોતાના ઇતિહાસ પર ગૌરવ અનુભવીને ભવિષ્યના વિકાસ માટે સંકલ્પ લીધો હતો. કચ્છી ઢોલ શરણાઈના નાદ સાથે ઉપસ્થિત મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિક્રમ સંવત 1605 માગસર સુદ પાંચમના પવિત્ર દિવસે રાવ ખેંગારજી પહેલાએ ભુજ શહેરની સ્થાપના કરી હતી. ઐતિહાસિક શહેર ભુજના આજે 477માં સ્થાપના દિવસ પ્રસંગે નયનરમ્ય આયના મહેલ ખાતે ધાર્મિક વિધિ સાથે પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. આ પહેલા કચ્છી ઢોલ શરણાઈના નાદ સાથે ઉપસ્થિત મહેમાનો આયના મહેલ ખાતે પહોંચ્યા હતા અને મહેલ સ્થિત ખીલ્લીનું પૂજન કર્યું હતું. આ વેળાએ કચ્છના સાંસદ વિનોદ ચાવડા, નગર અધ્યક્ષા રશ્મિકાબેન સોલંકી, રાજ પરિવારના કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, તેરા ઠાકોર મયુરધ્વજસિંહ, નગરસેવક કમલ ગઢવી, રેશમાબેન ઝવેરી, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર વગેરે પૂજા વિધિમાં જોડાયા હતા.
ભુજના આજના 477માં સ્થાપના દિવસની આજે પૂજા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે રાજવી પરિવારના મોભીશ્રીઓ હાજર રહ્યા હતા. કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહ અને નગરપતિ શ્રી રશ્મિબેન, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજવી પરિવારના બાપુ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને દર વર્ષની આ પરંપરા રહી છે અને જે ભુજની જે સ્થાપના થઈ મહારાજ સાહેબ દ્વારા અને આજે ભુજ એક ઐતિહાસિક ભુજ બન્યું છે. ભુજ આજે દરેક લોકોના સહયોગથી આજે ભુજે આખી દુનિયામાં આજે એક પ્રસિદ્ધિ અપાવી છે. એવા ઐતિહાસિક ભુજનો જ્યારે આજે સ્થાપના દિવસ છે ત્યારે અહીંયા ખીલી પૂજન કરવામાં આવ્યું છે. અહીંયા ભુજંગ દેવનું પૂજન કરવામાં આવ્યું છે અને સૌને આજના પ્રસંગે હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
સૌપ્રથમ તો રાવ ખેંગારજી દ્વારા 477 વર્ષ પહેલાં આ ભુજ ભૂમિને પસંદ કરવામાં આવી અને એને જે ખીલી રૂપે એનો પાયો ખોદવામાં આવ્યો, એ પરંપરા આજની તારીખમાં કચ્છ રાજપરિવાર, જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજપરિવાર કરતા અને લોકશાહી આવી ત્યારે રાજવી પરિવાર અને લોકશાહીના પ્રતિનિધિઓ દ્વારા આજે કરવામાં આવતી હોય છે. આમ 477 વર્ષથી આ પૂજા અર્ચના અને પરંપરા નિભાવવામાં આવે છે અને ખાસ કરીને આજના દિવસે અને અમારા કચ્છના અને આપણા સૌના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા એ હંમેશા કચ્છને એ અલગ કચ્છ કરવા માટે, અલગ રાજ્ય કરવા માટે હંમેશા પ્રયત્નશીલ હતા અને એમની કચ્છ પ્રત્યે અતૂટ પ્રેમ અને ભાવના હતી અને કચ્છના લોકો માટે. અને ખાસ કરીને આજે પણ કચ્છના મહારાણી પ્રીતિદેવી જે અત્યારે મુંબઈ પધાર્યા છે, પણ તેમને પણ સવારના કોલ દ્વારા બધાને કીધું કે કચ્છવાસીઓને મારા વતી પણ શુભેચ્છા આપજો. આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીએ પણ સૌ લોકોને શુભેચ્છા આપી છે અને મા પાસે પ્રાર્થના પણ કરી છે કે કચ્છના લોકો ઉપર કોઈ પણ જાતની આફત ના આવે અને હંમેશા સુખ સંપત્તિ અને રીતે રહે એવી અને ભાઈચારાના રીતે રહે એવી મા પાસે પ્રાર્થના પણ કરી છે. આજે આપના માધ્યમ દ્વારા હું સર્વે કચ્છીઓને ભુજના સ્થાપના દિવસે હું આપ સૌને શુભેચ્છા પાઠવું છું અને ખાસ કરીને આજે આ ભુજ એ ઐતિહાસિક સ્થળ છે, આ પવિત્ર ભૂમિ છે અને આ ભૂમિને જેટલું નમન કરી એટલું ઓછું છે. અને આ ભૂમિ ઉપર કંઈક ઇતિહાસ છે જેની આપણે જો વાત કરવા માંગીએ ને તો દિવસ પણ ટૂંકો પડે.